નમસ્કાર દોસ્તો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. ફરી એકવાર આજે તમારા માટે નવી સ્ટોરી લઈને હાજર થઈ ગયો છું, જે તમને ખૂબ પસંદ આવશે અને ગમશે અને જીવનમાં કંઈક એમાં તમને શીખવા પણ મળશે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ તો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર કરી દેજો, જેને પણ જુગારની લત હોય. એક બહુ મોટો શેફ હતો સાહેબ. એને બે બે મોટા સિટીમાં રેસ્ટોરન્ટ હતી. ઘરમાં છોકરો, છોકરી અને પત્ની, બંને રેસ્ટોરન્ટ. શેફ પણ બહુ સારો હતો, પોતે શેફ હતો એટલે બહુ સારી રેસ્ટોરન્ટ ચાલતી હતી. પણ એક એની ખરાબ આદત હતી, જુગાર રમવાની છે. એક દિવસ જુગારી દરરોજ રમવા જતો છે ક્લબમાં અને મોટો મોટો જુગાર રમતો. એને એમ કે આપણે એક દી મજા આવે અને રૂપિયાવાળા થઈ જશું. પણ એને ખબર નથી જુગાર ક્યારેક તમને બરબાદ પણ કરી શકે છે. આ સારી આદત નથી. એના પત્ની ઘણીવાર સમજાવતા કે આ બધું છોડી દો, સગાવાલા, ભાઈબંધ, દોસ્તાર સમજાવતા, પણ લત એવી વસ્તુ છે કે ગમે એટલું સમજાવો તમે પણ એ કોઈનું સાચું લાગતું નથી. કે જ્યાં સુધી જિંદગી તમને ઠોકર ન મારે ને ત્યાં સુધી લત તમારાથી છૂટતી નથી સાહેબ. આવું જ કંઈક બન્યું આ ભાઈ સાથે. ધીરે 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 જુગારમાં હારતો ગયો સાહેબ. સમય એવો આવ્યો કે બંને રેસ્ટોરન્ટ પણ વેચાઈ ગઈ. બંને રેસ્ટોરન્ટ પણ વેચાઈ ગયા અને પત્ની પણ એને તલાક લઈ અને બંને બાળકોને લઈને જતી રહી. અને જેટલું પણ એની પાસે પ્રોપર્ટી હતી, ઘર, બાર, રેસ્ટોરન્ટ, બધું જ વેચાઈ ગયું. રોડ ઉપર આવી ગયું છે જુગારના લીધે. આજ જીતશું, આજ જીતશું, આજ જીતશું કરીને બધું જ એ હારી ગયો. હવે તો ગામમાં ઇજ્જત પણ નથી રહી. કરે તો શું કરે? એક જ રસ્તો હતો એની પાસે કે આ સિટી છોડીને બીજા સિટીમાં જઈને જીવન ગુજરાન ચલાવી દે. સિટી જ મૂકી દીધું, બીજા સિટીમાં કામ ગોતતો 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 એક રેસ્ટોરન્ટમાં આવ્યો અને એક રેસ્ટોરન્ટમાં જગ્યા હતી વેઇટરની. એક ભાઈ કે જગ્યા છે? તો કે હા, હું મારા શેઠને મળાવી દઉં, ચાલો. શેઠને મળાવે છે કે સાહેબ, તમારા વેઇટરની જગ્યા છે? તો કે હા, જગ્યા છે. તો કેટલા રૂપિયા લઈશ? તો કે સાહેબ, તમે જે આપો એ. કે હું તને 15,000 રૂપિયા આપીશ અને જમવાનું આપી દઈશ. કાંઈ વાંધો નહીં સાહેબ, તો આજથી જ કામે લાગી જાય. ધીમે ધીમે વેઇટરનું કામ કરતો. એક દિવસ એ રેસ્ટોરન્ટમાં જે ચાઇનીઝ શેફ હતો એનું એક્સિડન્ટ થાય છે. હવે ચાઇનીઝ શેફ રેસ્ટોરન્ટમાં એક્સિડન્ટ થાય છે તો હવે આ ચાઇનીઝ શેફ કોણ હતો? તો આ વેઇટરને પૂછે છે કે તારા ધ્યાનમાં કોઈ ચાઇનીઝ શેફ છે? કારણ કે રેસ્ટોરન્ટમાં આપણે સૌથી વધારે ચાઇનીઝ ચાલે છે. તે કે સાહેબ, ઓલો જે સૂરજ હતો ને એ જ બહુ મોટો શેફ છે. હા ભાઈ પાસે, રેસ્ટોરન્ટના માલિક પાસે શેફ તો હતો નહીં, એટલે સૂરજને જ કહે છે, તું ચાઇનીઝ બનાવી ગઈશ ને, વાંધો નહીં આવે ને? ના ના સાહેબ, કે મેં કોર્સ પણ કરેલો છે, મને બધું આવડે પણ છે, કાંઈ વાંધો નહીં. હવે સૂરજ બધું ચાઇનીઝ બનાવતો. હવે જે જે લોકો ચાઇનીઝ ખાવા આવતા ને એ વ્યક્તિ બોલો કે આજ તો નૂડલ્સ બહુ સારા બન્યા હતા, આજ તો મંચુરિયન બહુ સારા બન્યા હતા, આ તો ચાઇનીઝ રાઈસ બહુ સારા બન્યા હતા. હવે કે શેફ બદલતા નહીં, કે તમે શેફ બદલો લાગે છે. તો કે હા સાહેબ, બહુ સારો શેફ છે, બહુ જમવાનું સારું, રિવ્યૂ પણ સારા આવવા માંડ્યા, કસ્ટમર પણ સારા આવવા માંડ્યા. તો રેસ્ટોરન્ટનો માલિક તો બહુ ખુશ થયો કે ધંધો પણ સારો ચાલે છે અને રિવ્યૂ પણ સારા આવે છે. જઈને ગયો કે શું તને ચાઇનીઝ આવડતું હતું? તો કે હા સાહેબ, મેં આ બધો કોર્સ કરેલો છે સાહેબ. કે હા. કે સાહેબ, મારા આ સિટીમાં બે હોટલ પણ હતી, કે ઘર, બાર, ગાડી, બંગલા, વાઈફ, બે છોકરા, બધું જ હતું મારી પાસે, સુખ સંપત્તિ બધું જ હતું. પણ મારી એક જુગારની લત હતી ને, એણે મારી જિંદગી બરબાદ કરી નાખી. હું જિંદગીમાં જુગાર રમવો બહુ મને ગમતું અને જુગારમાં બધું જ હારી ગયો, બે રેસ્ટોરન્ટ, ઘર, બાર, ગાડી, અને એ સિટીમાં મારી હવે કોઈ ઇજ્જત પણ નથી. અને જે વાઈફ હતી એ પણ છોકરા લઈને તલાક દઈને જતી રહી. હવે મારી પાસે સિટીમાં રહેવાનું કોઈ કારણ નહોતું અને કોઈ ઇજ્જત પણ નહોતું આપતું. એટલે મેં એવું વિચાર્યું કે હું બીજા સિટીમાં જાઉં. બીજા સિટીમાં આવી અને મેં નોકરી ગોતી અને નોકરી પણ મને મળી ગઈ. ઘણું બધું હતું, પણ મારી એક જુગારની લત મારી જિંદગી બરબાદ કરી નાખી સાહેબ. કાંઈ વાંધો નહીં, મારી હોટલમાં તને નોકરી તો મળી જ ગઈ છે અને જો ઈમાનદારની નોકરી કરીશ તો એ સમય પાછો પણ આવી શકે છે તારી માટે, કારણ કે જિંદગી બધાને બીજો મોકો આપે જ છે, પણ માણસ ઉપર જાય છે કે એને બીજો મોકો લેવો છે કે નથી લેવો. આજથી હું તને આપણા રેસ્ટોરન્ટનો હેડ શેફ બનાવું છું.
બહુ ખુશ થઈ ગયો અને પગાર પણ તને 25,000 રૂપિયા કરી આપું છું. હવે આ રેસ્ટોરન્ટ તારે જ સંભાળવાનું છે. મહેનતથી કામ કરીશ અને જો લત પાછી નહીં લાવ તો તારી જિંદગી શાંતિથી ગુજરશે અને પહેલાં જેવી જિંદગી પણ કદાચ થઈ જાય કે. સાહેબ, ખૂબ ખૂબ આભાર કે હું હવે એ લત ઉપર બીજી વાર નહીં જઉં અને જઉં તો મારા જેવો મૂર્ખ કોઈ બીજો નહીં હોય. આમ કહી અને કામે લાગી ગયો. સાહેબ, જિંદગીમાં મોરલ ઓફ the story શું છે કે જિંદગીમાં બધાને બીજો મોકો મળે છે કે જે એક ભૂલ કરી એ ભૂલ બીજી વાર ન કરાય. અને જો મોકો મળે તો મોકો લઈ લેવો પડે અને નેક્સ્ટ ટાઈમ આ ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન રાખવું પડે, તો તમારી જિંદગી સુધરી શકે છે. પણ જો એ જ ભૂલ તમે વારંવાર કરતા રહ્યો તો પછી તમને બચાવવાનો કુદરત પણ નથી, કોઈ ભાઈબંધ દોસ્તાર પણ તમારો સાથ સહકાર ના દે. તો જ્યારે પણ તમને આવું કોઈ લત હોય અને વારંવાર કોઈ સલાહ દે તો પાછા વળી જજો સાહેબ, કારણ કે જુગારની લતે ઘણા ઘણા ઘરો બરબાદ કરેલા છે સાહેબ. તમારા ગ્રુપમાં, ફેમિલી મેમ્બરમાં પણ જો કોઈ જુગારની લત હોય ને તો એને આ વિડીયો જરૂર શેર કરી દેજો. અને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ભાઈબંધ દોસ્તાર ફેમિલી મેમ્બર સાથે જેને પણ જુગારની અથવા તો કોઈ પણ બીજી લત હોય તો એને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.